રાજકોટમાંથી ગુજસીટોકના ગુનામાં લાંબા સમયથી નાસ્તો ફરતા આરોપીનો આખરે પર્દાફાશ થયો છે. છેલ્લા 22 માસથી પકડથી દૂર રહેલા આરોપીને પોલીસે બુદ્ધિપૂર્વક વેશ પલટો કરીને ઝડપી લીધો છે. રાજકોટ પોલીસને મોટી સફળતા મળી છે, જ્યારે છેલ્લા 22 મહિનાથી નાસ્તો ફરતો ગુજસીટોકનો ગુનાનો આરોપી આખરે પોલીસના હાથમાં ચડી ગયો છે. આ આરોપી વિરુદ્ધ જુદા જુદા ગુનાઓ નોંધાયેલા હતા અને છેલ્લા ઘણા સમયથી તે ફરાર હતો. આવી દુર્ઘટનાઓમાં ઝડપ મેળવી મુશ્કેલ હોય છે, પણ રાજકોટ પોલીસની ટીમે ચતુરાઈપૂર્વક વેશ પલટો કરીને આરોપીને ટ્રેપમાં ફસાવ્યો અને ઝડપી લીધો છે. હવે પોલીસે આ આરોપીની પૂછપરછ શરૂ કરી છે અને વધુ ગુનાઓ ઉકેલવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં 2023માં એક ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો હતો, જેમાં છેલ્લા 22 માસથી ભરતભાઈ દાનાભાઈ મુછડિયા નામના એક આરોપી નાસ્તા ફરતા હતા. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને ખાનગી રીતે એક હકીકત મળી હતી, જેમાં કાલાવાડ રોડ ખાતે રિક્ષા ચાલકનો વેશ પલટો કરી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના ટીમ મેમ્બર્સ દ્વારા આ ગુજસીટોકના નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવામાં આવેલ છે. આ આરોપી વિરુદ્ધ રાજકોટ ગ્રામ્ય, રાજકોટ શહેર અને બીજા અન્ય પોલીસ સ્ટેશનોમાં મારામારી, છેતરપિંડી, ફોર્જરી અને ખોટા દસ્તાવેજ ઊભા કરવા બાબતના, લેન્ડ ગ્રેબિંગ બાબતના ઘણા બધા ગુના દાખલ છે અને હાલમાં ગુજસીટોકના ગુનામાં નાસ્તો ફરતો હતો. આ આરોપીને પકડી પાડવામાં આવેલ છે. રાજકોટ તાલુકામાં જે ગુજસીટોકનો ગુનો દાખલ થયેલો છે, આ ગુનામાં એ નાસ્તો ફરતો હતો. આ સિવાય એના વિરુદ્ધ પડધરીમાં, શહેરામાં અને રાજકોટ તાલુકામાં, કાલાવાડ રૂરલમાં, ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં, પ્રનગરમાં ફોર્જરી, મારામારી અને લેન્ડ ગ્રેબિંગના ગુના દાખલ થયેલા છે.